તો જોઈ લો મારા ભાઈઓ, આપણા માયા કાકા એકદમ રેડી થઈ ગયા છે. દેશી જમવાનું જમી રહ્યા છે. ભરેલા રીંગણા હોય, ભરેલા મરચાં હોય, મોળી છાશ હોય અને રોટલો અને કઢી. સાહેબ, કાંઈ ન ઘટે હો ભાઈ, ગુજરાતી એટલે કાંઈ ન ઘટે. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો. હાલો હવે સાહેબ, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દુનિયાના સૌથી ખતરનાક કલાકાર, હસાવનાર કલાકાર એ હોય તો મિત્રો આપણા છે માયા કાકા આહિર. પણ તમે બધાએ જે લોકોએ સાથ અને સહકાર આપ્યો, કોમેન્ટ બોક્સની અંદર માતાજીને પ્રાર્થના કરી અને આપણા માયા કાકા એકદમ રેડી થઈ ગયા. હવે મિત્રો, ટૂંક જ સમયમાં એમના ડાયરાઓ પણ આપણને જોવા મળશે. પણ એની પહેલાં આપણે તમને બધી એ વાતો કરું છું, તમને વિડીયો પણ બતાવું છું. ખાસ કરીને મારા વડીલો, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પરંતુ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં હું છું તમારી સાથે Alkesh modi અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માયા કાકા મિત્રો એકદમ રેડી થઈ ગયા છે, માતાજીના મંદિરે ગયા છે. એટલું જ નહીં પણ ઘરે પોતે દેશી જમવાનું જમ્યા છે. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો. કેમ કે સાહેબ, માયા કાકા ભલે ગમે એટલા મોટા અમીર વ્યક્તિ હોય પણ સાહેબ જમવાનું તો એકદમ દેશી જમી રહ્યા છે. જે રીતે આપણે જમવાનું જમતા હોઈએ છીએ એ જ રીતનું જમવાનું તમે જોઈ પણ શકો છો. તમારી સામે આ ફોટોઝ છે, ફોટોઝમાં તમે જોઈ શકો છો જમવાનું પણ એ ભરેલા મરચાં હોય કે પછી મિત્રો ગમે તે છાશ હોય, તમે જોઈ શકો છો કઢી હોય. આ મિત્રો દેશી જમવાનું છે અને માયા કાકા જમી રહ્યા છે. એમને રજા પણ આપી નાખી છે એવું સૂત્રો પ્રમાણે જાણવા મળી રહ્યું છે. બાકી એમની તબિયત એકદમ નોર્મલ થઈ ગઈ છે, માતાજીની દયા છે. અને તમને ખબર છે કે માતાજીની દયા જ્યારે આપણી ઉપર થાય ત્યારે સાહેબ દુઃખોની તો વાત દૂર જાય, પણ સાહેબ સુખની એટલી મોટી શરૂઆત થઈ જાય કે બધા લોકો ભડકી જાય. હવે તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો. હવે ચાલો સાહેબ, તમને સૌથી પહેલાં વિડીયો બતાવું છું કેવું જમવાનું છે, કઈ રીતે જમી રહ્યા છે. હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો પસંદ આવે તો તમારા બધાએ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ જોઈ શકે ને એમને ખબર પડે કે ના, ખરેખર માયાભાઈની તબિયત એકદમ રેડી થઈ ગઈ છે. હવે હાલો મારા વડીલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.